તો આજે પવિત્ર શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે ત્યારે રાજકોટ જિલ્લાના તમામ શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે રાજકોટ શહેરના જાગનાથ મહાદેવ મંદિર, રામનાથ મહાદેવ મંદિર સહિત તમામ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી છે. ત્યારે શહેરના લીમડા ચોક પાસે આવેલ પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં શિવ ભક્તોની કતારો લાગી છે. ત્યારે અહીં દર્શનાર્થે આવતા ભાવિકોએ દિવ્ય અનુભવ પણ થાય છે. એમાં પણ શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોળાનાથના થતા દિવ્ય દર્શનથી ભાવિકો ભાવ વિભોર થઈ જાય છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
પંચનાથ મહાદેવ મંદિર માટે અઢારસો ને ચિમ્મોતેરમાં બ્રિટિશ ગવર્મેન્ટે વિનામૂલ્યે જમીન આપી હતી. આ જગ્યા આસપાસ સાઠ વર્ષ પહેલા સાતમ આઠમનો મેળો ભરાતો હતો. મંદિરના જ પ્રાંગણમાં હોસ્પિટલ હોય તેવું આ પ્રથમ મંદિર છે. આજથી એકસો ને સુડતાલીસ વર્ષ પહેલા અંગ્રેજી સરકારે મંદિર હેતુ માટે જમીન વિનામૂલ્યે આપતા અહીં પંચનાથ મહાદેવ મંદિર અઢારસો ને ચિમ્મોતેરની સાલમાં નિર્માણ થયું હતું. પંચનાથ મંદિરમાં પ્રથમ પાંચ ભગવાન હતા, જેમાં મહાદેવ, માતાજી, રામ, લક્ષ્મણ, જાનકી, શીતળામાં અને ગાયત્રીમાં એમ પાંચ હોવાથી પંચનાથ મંદિર કહેવાયું છે. આ મંદિરની પૂજન વિધિમાં એક જ પરિવાર છેલ્લી ચાર પેઢીથી પૂજારી તરીકે કાર્યરત છે.
આ પવિત્ર શ્રાવણ માસ સોમવારથી ચાલુ થશે અને શ્રાવણ માસ દરમિયાન ઘીની મહાપૂજાના દર્શન, રાજભોગના દર્શન, બપોરે સોળસો પચાસ પૂજા, અભિષેક બારથી એકની વચ્ચે થશે અને બધા ભાવિકો બહોળી સંખ્યામાં લાભ લેશે. એમાં ઘીની, ખાસ કરીને ઘીની મહાપૂજાનો વાત કરીએ તો પહેલાં સોમવારે શિવ પરિવારના દર્શન આવશે, બીજા સોમવારે માર્કંડ ઋષિના દર્શન આવશે, ત્રીજા સોમવારે ગંગા ઉતરના દર્શન આવશે, ચોથા સોમવારે વિષ્ણુ શયના દર્શન આવશે અને પાંચમા સોમવારે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી માના દર્શન આવશે. અને અમાસને દિવસે શ્રાવણ મહિનો પૂરો થતા પંચનાથ મહાદેવની વર્ણાંગી નગારી યાત્રા સાંજે પૂજન અર્ચન બાદ પ્રસ્થાન કરશે. હા, શ્રાવણ માસ આમ તો ત્રણસો પાસઠ દિવસ શિવરાત્રિનો તહેવારો હોય ત્યારે ખાસ પંચનાથ દાદાની કૃપા પાત્ર લોકો બધા મહાદેવની કૃપા પાત્ર લેવા લેવા માટે બધા ઉપસ્થિત થતા હોય છે અને સારી એવા લોકો દર્શનનો લાભ લે છે. અને પંચનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા બધું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. જન્માષ્ટમી પણ ઉજવવા ધામધૂમ, રામનવમી પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધા જ ધાર્મિકો તહેવારો પંચનાથ મહાદેવ કૃપાથી બહુ સરસ ઉજવાય છે. પંચનાથ મહાદેવ શ્રાવણ માસમાં હવે તો બધે જ મંદિર થઈ ગયા છે, એટલે આપણે અહીંયા પંચનાથ મહાદેવ મંદિરમાં તહેવારોના દિવસોમાં ખૂબ ભીડ રહે છે.
પંચનાથ મહાદેવ મંદિર એકસો અડતાલીસ વર્ષ જૂનું છે. અત્યારે એકસો ઓગણપચાસમું વર્ષ ચાલે છે અને લોકો શ્રદ્ધાપૂર્વક ભાવથી બધા દર્શન કરવા આવે છે અને ખૂબ દાદાની કૃપા મેળવે છે.
આપણા રાજકોટમાં વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે, જ્યાં હજારો શ્રદ્ધાળુ ધર્મપ્રેમી ભાવિકો પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવે છે. અતિ પ્રાચીન દેવાલય પંચનાથ મંદિરમાં દર વર્ષે દેવાધિદેવ મહાદેવની પવિત્ર આરાધના કરવાના શ્રાવણ માસના પાવન દિવસોએ શિવજીને પ્રસન્ન કરવા અનેક શ્રદ્ધાળુઓ રૂપી માનવ મહેરામણ ઉપાસના કરીને ધન્યતા અનુભવે છે. સાથોસાથ વિવિધ મનોરમ્ય દર્શનનો લાભ પણ ભાવિકોને મળે છે.
શ્રા પૂર્ણ પવિત્ર શ્રાવણ માસની અંદર દરેક ભક્તજનો સેવા પૂજા કરે છે અને આ આખો માસની અંદર કોઈ પણ ભક્તજન ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરે તો જરૂર ભગવાન ભોળાનાથ એમની મનોકામના પરિપૂર્ણ કરે. ભક્તો દ્વારા શ્રદ્ધા અને વિશ્વાસથી ઉપાસનાઓ કરે છે. કોઈ પૂર્ણ પવિત્ર શ્રાવણ માસ, ચાતુર્માસ રહે છે, શ્રાવણ માસ રહે છે. ઉપવાસ, એકટાણા, ધૂન ભજન, કીર્તનથી પણ ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયત્ન કરે છે. હું એક ભક્ત તરીકે ભોળાનાથની સેવા પૂજા કરું છું અને પરમ કૃપાળુ ભોળાનાથ મારી સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે, જેથી હું શ્રદ્ધા અને વિશ્વાસથી મહાદેવની ભક્તિ કરું છું.
પંચનાથ મંદિરે શ્રાવણ મહિને દરરોજ અંદાજે પચીસ હજાર જેટલા શ્રદ્ધાળુ દર્શનાર્થે આવે છે. રૂટીન દિવસોમાં પાંચથી સાત હજાર ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રાવણી અમાસ પંચનાથ મહાદેવના ફુલેકા ઉત્સવમાં પણ હજારો શ્રદ્ધાળુ જોડાય છે. દર વર્ષે શ્રાવણી આયોજનમાં સવાર સાંજ આરતી, બપોરે મહાપૂજા અને બ્રહ્મભોજન, રાત્રે ધૂન ભજન જેવા ધાર્મિક ઉત્સવો રંગેચંગે ઉજવાય છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.